ધ્રોલ દોલતસિંહજી હોસ્પિટલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓપરેશન સિંદૂર માટે સરકારના આદેશથી બ્લડ ડોનેશન કેમ્પ જામનગર જિલ્લાના ડીડીઓના આદેશ અનુસાર બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગ્રામજનો દ્વારા બહોળી સંખ્યામાં ડોનરો હાજર રહ્યા હતા. આ તકે કાલાવડ છોતેરના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા તથા જિલ્લા પંચાયતના સદસ્યોની, તાલુકા પંચાયતના સદસ્યોની તથા નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. જામનગરથી જીજી હોસ્પિટલનો સ્ટાફ હાજર રહ્યા હતા. ધ્રોલ પીએચસીના ડોક્ટર તથા હેલ્થ સુપરવાઇઝર સી ડી ચુડાસમા તથા આ તકે ડો ગામી પણ હાજર રહ્યા હતા.
હું ડૉક્ટર સાગરસિંહ ગામી, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધ્રોલમાં અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી હોસ્પિટલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધ્રોલમાં બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવેલ છે. હવે આ કેમ્પ અંતર આપણે ઓપરેશન સિંદૂર જે આપણે હાથ ધરવામાં આવેલો છે, એમાં આકસ્મિક સંજોગોમાં પૂર્વ તૈયારી રૂપે આપણે મેક્સિમમ બને એટલે જેટલા બ્લડ ડોનેશન કેમ્પની અંદર બ્લડ મળી શકે એ હેતુથી આપણે કેમ્પ રાખવામાં આવેલો છે.
તાલુકા હેલ્થ ઓફિસ ધ્રોલ, હું ચુડ- સીડી ચુડાસમા, તાલુકા હેલ્થ સુપરવાઇઝર છું. અમારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચનાથી અત્યારે ભારતભરમાં ઓપરેશન સિંદૂર જે ચાલી રહ્યું છે, એમાં આપણો બોર્ડર લાઇનનો જિલ્લો છે જામનગર, એટલે આકસ્મિક સંજોગોમાં કોઈ પણ જરૂરિયાતવાળાને બ્લડની જરૂર પડે તો તાત્કાલિક અસરથી કેમ્પ રાખીને જેમ બને તેમ વધારેમાં વધારે બોટલ એકત્રિત થાય એવા જિલ્લા આયોજન, જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોથી આ ઓપરેશન સિંદૂરના અનુસંધાને આપણે કેમ્પનું આયોજન કર્યું છે. હવે પછી દર માસે એક તારીખ ફિક્સ અથવા એક વાર ફિક્સ કરી દર મહિને બ્લડ ડોનેશન કેમ્પ રાખવાનું વહીવટીતંત્રએ નક્કી કર્યું છે. તે મુજબ આપણે જે ઉપરથી તારીખ આવશે અથવા જે સમય અને સૂચના આપશે એ પ્રમાણે દર માસે આપણે કેમ્પનું આયોજન કરવાનું છે અને વધારેમાં વધારે લાભાર્થી દેશની સેવા માટે બ્લડ ડોનેશન દાન કેમ્પ કરે એવી અમારી શુભેચ્છા છે, એવી અમારી લાગણી છે.